ભીલાડ ખાતે વલસાડ જિલ્લામાં ઝડપાયેલ રૂ.5.29 કરોડનો દારૂના જથ્થા પર બુલડોઝર ફેરવ્યું. 1 જુલાઈથી 30 સપ્ટેમ્બર સુધી ઝડપાયેલા 1.99 લાખથી વધુ દારૂની બોટલો અધિકારીઓની ઉપસ્થિતિમાં નાશ કરાઈ. વલસાડ જિલ્લામાં રૂપિયા 5.29 કરોડથી વધુ કિંમતનો 1.99 લાખથી વધુ બોટલો નાશ કરવામાં આવી છે. આ દારૂ 1 જુલાઈથી 30મી સપ્ટેમ્બર 2025 દરમિયાન પ્રોહિબિશન એક્ટ હેઠળ ઝડપાયો હતો. જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશનો દ્વારા કડક ચેકિંગ અભિયાન ચલાવી આ જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. ઝડપાયેલા દારૂના મુદ્દામાલનો નાશ કરવા માટે નિયમ મુજબ એસઓપી પ્રક્રિયાનું પાલન કરવામાં આવ્યું હતું. સંબંધિત કોર્ટના હુકમો મેળવી પ્રાંત અધિકારીઓને રજૂઆત કરાઈ હતી. મંજૂરી હુકમો મળ્યા બાદ ભિલાડ આરટીઓ ચેકપોસ્ટ ખાતે પારડી, ધરમપુર અને વલસાડ વિભાગના પ્રાંત અધિકારીઓ, નશાબંધી અને આબકારી વિભાગના અધિકારીઓ તેમજ તમામ થાણા અધિકારીઓની હાજરીમાં આ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. સરકાર ગૃહ વિભાગના ઠરાવ મુજબ કરવામાં આવેલા આ કાર્યવાહી દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર દારૂના ધંધા સામે કડક સંદેશો પહોંચાડવામાં આવ્યો છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.